જેના છ જિલ્લામાં હીટવેવની આગાહી છે અને ત્યારે બનાસકાંઠાનું ડીસા ભીષણ ગરમીમાં શેકાયું છે. ડીસામાં તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીએ પહોંચ્યો છે. ત્રણ વર્ષમાં પ્રથમ વખત ગરમીનો પારો પિસ્તાળીસ ડિગ્રી પર પહોંચ્યો છે અને આગામી સમયે તાપમાન હજુ પણ વધે તેવી શક્યતા છે. રાજસ્થાન તરફથી સતત ફૂંકાતા પવનથી ગરમી વધી છે અને સતત વધતા તાપમાનથી જનજીવન પર અસર થઈ છે. બપોરના સમયે શહેરના રોડ રસ્તા સુમસામ બન્યા છે. ખેડૂતો માટે આનંદના સમાચાર, અડતાલીસ કલાકમાં બેસી શકે છે ચોમાસું.
ખેડૂતો મૂકો લાપસીના આંધણ, અડતાલીસ કલાકમાં બેસી શકે છે ચોમાસું. આંદમાન નિકોબાર ટાપુ પર બેસી શકે ચોમાસું. દેશભરના ખેડૂતો માટે આનંદના સમાચાર આવ્યા છે. વરસાદની આતુરતાથી રાહ જોતા ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા છે. માત્ર અડતાલીસ કલાકમાં ચોમાસું બેસી શકે છે. આંદમાન નિકોબાર ટાપુ પર અડતાલીસ કલાકમાં ચોમાસાની એન્ટ્રી થઈ શકે છે. ચોમાસું બેસવા માટે હાલ સ્થિતિ અનુકૂળ થઈ હોવાનું હવામાન વિભાગનું કહેવું છે. બીજી તરફ વાવાઝોડાની સંભાવના વચ્ચે બંગાળની ખાડીમાં બાવીસમી મેના રોજ લો પ્રેશર સર્જાવાની સંભાવના છે. લો પ્રેશર ડિપ્રેશનમાં પણ ફેરવાઈ શકે છે. આ ઉપરાંત આગાહીકાર અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે ચોમાસું વહેલું આવી પહોંચશે. સાથે જૂન મહિનામાં આંધી વંટોળ સાથે મેઘરાજાની તોફાની ઇનિંગ જોવા મળશે. અંબાલાલ પટેલના કહેવા પ્રમાણે જૂન બાદ જુલાઈ અને ઓગસ્ટમાં પણ ગુજરાત પર મેઘરાજા મહેરબાન રહેવાના છે. જુલાઈ ઓગસ્ટમાં પણ મુશળધાર વરસાદ પડી શકે છે. ચોવીસમી મે થી પાંચ જૂન વચ્ચે ગુજરાતમાં વરસાદનો રાઉન્ડ શરૂ થશે. મેના અંતમાં અરબી સમુદ્રમાં ચક્રવાત સર્જાશે.
અમદાવાદીઓ ગરમી ભગાડવા માટે ઠંડા પીણા ખાતા પહેલા સાવધાન રહેજો. ઠંડી વસ્તુની મજા બની શકે છે સજા.
કાળઝાળ ગરમીમાં ઠંડા પીણા અને કેરીના રસનું વેચાણમાં ગરમાવો આવી ગયો છે. પૈસાના પૂજારીઓ કમાવાની લાલચમાં લોકોના જીવને જોખમમાં નાખતા પણ અચકાતા નથી. ત્યારે આવા ભેળસેળિયાઓ પર અમદાવાદ કોર્પોરેશને તવાઈ બોલાવી. અમદાવાદમાં ગરમી વધતા રોગચાળાની ભીતિને પગલે આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે. અમદાવાદ શહેરમાં માથાફાળ ગરમીમાં લોકોને ઠંડા ઠંડા કુલકુલ કરતી ઠંડા પીણાની દુકાનો પર એએમસીએ દરોડા પાડ્યા. લસ્સી, છાસ, મસાલા, તેલ, મેંગો મિલ્ક, કેરીનો રસ, શેરડીનો રસ, ખાદ્ય તેલ, બેકરી, મસાલા સહિતની વસ્તુઓના નમૂના લીધા. કુલ બાણું શંકાસ્પદ ખાદ્ય ચીજોના નમૂના લેવામાં આવ્યા. ત્યારે અમદાવાદીઓ બહારનું ખાતા હોય તો સાચવજો.
મસાલાની સિઝનમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સપાટો બોલાવ્યો છે. મસાલા પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સ્પેશિયલ ડ્રાઈવ ચલાવી. અઠવાડિયામાં ત્રણસોથી વધુ ફેક્ટરી પર ચેકિંગ હાથ ધરાયું અને જેમાં ત્રણસોથી વધારે નમૂના લઈ ચેકિંગ માટે મોકલાયા. તો આ તરફ બોડેલીમાં ગઈકાલે તપાસ કરવામાં આવી, જેમાં લાયસન્સ વગર મરચાનું ઉત્પાદન થતું હોવાનું ઝડપાયું છે. તો મરચામાં કલર, અન્ય વસ્તુઓનું મિશ્રણ કરવામાં આવતું હતું અને અહીંથી છ લાખનો મુદ્દામાલ જપ્ત કરાયો છે.
ગરમીનો પારો ઉંચકાતા રોગચાળો પણ વકર્યો છે. મહીસાગરમાં દર્દીઓથી ઉભરાઈ હોસ્પિટલો.
આકાશમાંથી વરસાદ વરસ્યા બાદ હવે આકાશમાંથી અગનગોળા વરસવાનું શરૂ થયું. વરસાદના વિરામ બાદ ભીષણ ગરમી શરૂ થતાં જ રોગચાળાએ પણ માથું ઉંચક્યું. મહીસાગરના લુણાવાડાની હોસ્પિટલના આ દ્રશ્યો જોઈને જ અંદાજ લગાવી શકાશે કે બીમારીનું પ્રમાણ કેટલી હદે વધી ગયું છે. ગરમીને લગતા કેસો વધતા જ લુણાવાડા સ્થિત જનરલ હોસ્પિટલ ફૂલ થઈ ગઈ. હોસ્પિટલના જનરલ વોર્ડમાં પણ દર્દીઓનો ધસારો વધ્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે કે દર્દીઓને હોસ્પિટલની લોબીમાં ખાટલા નાખી સારવાર આપવામાં આવી રહી છે. હોસ્પિટલમાં અવ્યવસ્થાથી દર્દીઓને હાલાકીનો સામનો કરવો પડ્યો. જિલ્લાની મુખ્ય જનરલ હોસ્પિટલમાં મુખ્ય સર્જન ડોક્ટર જ નથી. સારવાર માટે દર્દીઓ દોઢસો કિલોમીટર દૂર અમદાવાદ, વડોદરા સુધી લાંબા થવા મજબૂર બન્યા છે. હાલમાં સરકારે કરોડોના ખર્ચે નવીન હોસ્પિટલ બનાવી છે, પરંતુ ત્યાં હોસ્પિટલ શિફ્ટ નથી કરાઈ. આ તરફ હોસ્પિટલના અધિક્ષક પણ સ્વીકારી રહ્યા છે કે ગરમીના કેસો વધતા દર્દીઓને પાછા મોકલાતા નથી, પરંતુ તેમને હોસ્પિટલમાં લોબીમાં સારવાર અપાઈ રહી છે. અવ્યવસ્થા નથી, પરંતુ તેમને સારવાર અપાઈ રહી છે.
વડોદરામાં તાપમાન વધતા વાહનોમાં આગની ઘટના. ન્યૂ વીઆઈપી રોડ પરની સોસાયટીમાં પાર્ક કરેલી કાર સળગી. પાર્ક કરેલી કારમાં અચાનક આગ લાગતા અફરાતફરી જોવા મળી. આગની ભયંકર જ્વાળાઓના કારણે દોડધામ મચી ગઈ. ફાયર વિભાગની ટીમે આગ પર કાબુ લેવા માટે કામગીરી હાથ ધરી. અમદાવાદમાં મદ્રેસાના સ્કેનિંગ દરમિયાન આચાર્યને ટોળાએ ગળદાપાટુનો માર માર્યો. બે વ્યક્તિ સહિત ટોળા સામે નોંધાઈ ફરિયાદ.
અમદાવાદના દરિયાપુરમાં મદ્રેસામાં આચાર્ય સર્વે કરવા જતા ટોળાએ તેમના પર હુમલો કર્યો. આચાર્ય દરિયાપુરમાં આવેલા સુલતાનનો મહોલ્લોમાં સર્વે કરવા જતા તેમના પર હુમલો કરાયો. સુલતાન સૈયદની મસ્જિદમાં સર્વે કરવા ગયા હતા. જો કે મસ્જિદ પ્રાથમિક રીતે બંધ દેખાતા સર્વે માટે આવેલા શિક્ષકોએ ફોટો પાડી બંધ હોવાની જાણ કરવાની તૈયારી બતાવી હતી. એટલામાં જ હાજર કેટલાક લોકો શિક્ષકો પર તૂટી પડ્યા અને હુમલો શરૂ કરી દીધો. જોત જોતામાં સ્થાનિકોનું ટોળું ત્યાં એકત્ર થઈ ગયું અને શિક્ષકોને ત્યાંથી ભાગવાની ફરજ પડી હતી. સોથી એકસો પચાસ લોકોનું ટોળું અને મહિલાઓ રોષે ભરાઈ હતી અને ગલીમાં લઈ લો, પતાવી દઈએ તેવા નારા લગાવ્યા હતા. ગરદાપાટુનો માર માર્યો હતો, જેના કારણે શિક્ષકોએ પોલીસનો સંપર્ક કરતા તાત્કાલિક પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી. બાદમાં સંદીપ પટેલ નામના શિક્ષકે દરિયાપુર પોલીસ સ્ટેશન ખાતે ટોળા સામે મારામારી અંગેની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બે વ્યક્તિઓ સામે નામજોગ અને અન્ય ટોળા સામે ફરિયાદ નોંધી છે. રાયોટિંગ, લૂંટ, સરકારી કામમાં રૂકાવટની કલમો હેઠળ ગુનો નોંધ્યો. ફરહાન અને ફૈઝલ નામના શખ્સો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ છે. આગામી સમયમાં સીસીટીવી ફૂટેજના આધારે કાર્યવાહી કરવામાં આવશે. પાંચેક વ્યક્તિઓની ઓળખ પોલીસ અત્યાર સુધી કરી ચૂકી છે.
ગુજરાતના તમામ મદ્રેસાઓમાં સર્વે હાથ ધરવામાં આવ્યો. બિન મુસ્લિમ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે કે કેમ તે અંગે કરાયો સર્વે.
બીયુ પરમિશન, ફાયર સેફટી, બિન મુસ્લિમ વિદ્યાર્થીઓ મદ્રેસામાં અભ્યાસ કરતા હોવાની અનેક ફરિયાદો ઉઠી હતી, જે બાદ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગના મુખ્ય સચિવના આદેશથી ગુજરાતના એક હજાર સોથી વધુ મદ્રેસાઓમાં સર્વે હાથ ધરવામાં આવ્યો છે. જે અંતર્ગત જામનગરમાં પણ મદ્રેસાઓમાં સર્વે કામગીરી થઈ. જામનગરમાં મોહમ્મદિયા, ખલીફા મસ્જિદ, જાંબુડી મસ્જિદ સહિત ચાર જગ્યાએ તપાસ કરાઈ. બીયુ પરમિશન, ફાયર સેફટી, બિન મુસ્લિમ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે કે કેમ તે અંગેનો સર્વે હાથ ધરાયો. આ બાજુ અમદાવાદની વિવિધ મદ્રેસામાં શિક્ષણ વિભાગે સર્વે કર્યો છે. અમદાવાદના એકસો પંચોતેર મદ્રેસાઓમાં સર્વે કરવામાં આવ્યો. મદ્રેસા દીઠ બે શિક્ષકો સર્વે કરી રહ્યા છે.
તો આવક અને જાતિના દાખલા માટે સરકારી કચેરીમાં લાગી લાંબી લાઈન.
આવક અને જાતિના દાખલા માટે રાજ્યભરની સરકારી કચેરીઓમાં લાંબી લાઈનો લાગી રહી છે, ત્યારે રાજકોટમાં પણ દાખલા માટે બહુમાળી ભવને લાઈનો લાગી હતી. વિદ્યાર્થીઓ અને વાલીઓને કોઈ સમસ્યા ન થાય તે માટે બહુમાળી ભવનમાં નવા ત્રણ કાઉન્ટર શરૂ કરાયા. કુલ છ કાઉન્ટર પર દાખલા કાઢી આપવાની કામગીરી કરાઈ. શુક્રવારે ત્રણસો અઠ્યાસી ફોર્મ ચકાસણી બાદ દાખલા કાઢી અપાયા. વિદ્યાર્થીઓ, વાલીઓ કાળઝાળ ગરમીમાં હેરાન થતા તંત્રએ નિર્ણય લીધો. આ બાજુ ધોરણ દસ અને બાર પછી વિદ્યાર્થીઓને જાતિ પ્રમાણપત્ર મેળવવા તકલીફ ન પડે તે માટે કેમ્પનું આયોજન કરાયું. સમાજ કલ્યાણ તરફથી પાલડીની નરસિંહ ભગત છાત્રાલયે કરવામાં આવ્યું કેમ્પનું આયોજન. અરજદારોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે અલગ અલગ કાઉન્ટરો ઊભા કરાયા. સાથોસાથ મંડપ, પાણી અને કુલરની ખાસ વ્યવસ્થા કરવામાં આવી. ડાંગ જિલ્લામાં પણ કંઈક આવા જ દ્રશ્યો સામે આવ્યા. જિલ્લામાં વહીવટીતંત્રએ સુચારુ આયોજન કરી વિદ્યાર્થીઓ અને વાલીઓને હાલાકી ન પડે તે માટે યોગ્ય વ્યવસ્થા કરી.
પાંચ મહિનાથી સફાઈ કર્મીઓને પગાર ન મળતા બગસરા પાલિકા કચેરી ગજવી.
આ વિરોધ, આ આક્રોશ, આ આગ મહિલાઓના છાજિયા અને ગુસ્સાનું કારણ છે પ્રશાસનની બેદરકારી. વિરોધના આ દ્રશ્યો બગસરા નગરપાલિકાના છે. અમરેલીના બગસરા પાલિકાના સફાઈ કર્મચારીઓને પાંચ મહિનાથી પગાર મળ્યો નથી. પગાર ન મળતા ગરીબ કર્મચારીઓને ઘર ચલાવવાના ફાફા પડી ગયા છે. આ અંગે અનેકવાર રજૂઆત કરવા છતાં તંત્ર અને અધિકારીઓના પેટનું પાણી પણ હલતું ન હતું, જેથી પગાર મામલે ફરી સફાઈ કર્મચારીઓએ કચેરીએ પહોંચી હલ્લાબોલ કર્યો હતો. છાજિયા લઈને પાલિકા વિરુદ્ધ કર્યા હતા સૂત્રોચ્ચાર. બાદમાં ચીફ ઓફિસરને મળ્યા હતા, જ્યાં પાલિકાએ અડધો પગાર ચૂકવી કર્મચારીઓને શાંત કર્યા હતા. સફાઈ કર્મચારીઓના ત્રણ મહિનાનો પગાર જમા થશે અને કાયમી સફાઈ કર્મચારીઓને બે મહિનાનો પગાર જમા થશે. કાયમી સફાઈ કર્મચારીઓનો પાંચ મહિનાનો પગાર બાકી હતો. અગાઉ કર્મચારીઓએ પગાર મામલે પાલિકા સામે સૂત્રોચ્ચાર પણ કર્યા હતા.
બનાસકાંઠાના પાલનપુરના ચિત્રાસણી ગામમાં બેંક ઓફ બરોડામાં ગ્રાહકોએ હલ્લાબોલ કર્યો. ઇન્ડિયા ફર્સ્ટ વીમા પોલિસીના એજન્ટે બેંક સાથે મળી કરોડોનું કૌભાંડ કર્યાનો આક્ષેપ લગાવી રહ્યા છે. હોબાળો કરતા બેંકના ઉચ્ચ અધિકારી અને પોલીસ દોડી આવી હતી. વીમો મળશે, વધુ નાણાંનો તમને લાભ થશે તેવી લાલચ આપી ઘરે ઘરે જઈને નાણાં પડાવી લીધાનો ગ્રાહકો આરોપ લગાવી રહ્યા છે અને ત્યારે હાલ તો ગ્રાહક એક જ માંગ કરી રહ્યા છે કે નાણાં પાછા આપો, નહીં તો ઘેરાવ કરીશું.